નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. સમાચાર પર કરીએ નજર. પૂરની સ્થિતિમાં નેતાઓના ખરાબ અનુભવ બાદ નેતાઓની પ્રવેશબંધી ફરમાવી. પૂરની સ્થિતિમાં નેતાઓના ખરાબ અનુભવ બાદ નેતાઓની પ્રવેશબંધી ફરમાવી છે. શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના મત વિસ્તારમાં વોર્ડ નંબર ચાર ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલી સાંઈદીપ સોસાયટીના રહીશોએ સોસાયટી ગેટ પર નેતાઓના પ્રવેશ અંગે પ્રતિબંધનું બેનર લગાવીને વિરોધ વ્યક્ત કર્યો. દરજીપુરા તરફથી આવતી વરસાદી કાંસમાં સાંઈદીપ સોસાયટી નજીકના ભાગમાં સ્લેબ કરવામાં આવી રહ્યો છે, જે વરસાદી કાંસમાં પાણી સાંઈદીપ સોસાયટી સહિત આસપાસના અનેક રહેણાંક વિસ્તારમાં ભરાઈ ગયા હતા. વરસાદી પાણીમાં ચાર દિવસ અટવાઈ ગયેલા હજારો રહીશોની ઘરવખરી સહિતનો સામાન પાણીમાં પલળી જતા ભારે નુકસાન વેઠવવું પડ્યું હતું. સંપર્ક વિહોણી થયેલી સોસાયટીમાં પીવાનું શુદ્ધ પાણી, ભોજન કે ફૂડ પેકેટ પણ પહોંચ્યા ન હતા. એટલું જ નહીં, કોઈ સ્થાનિક નગરસેવક મેયર પિંકીબેન સોની કે ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ સોસાયટીની મુલાકાતે આવ્યા નથી. પૂરના પાણી ઓસર્યા બાદ પણ ભાજપના કોઈ નેતા કે નગરસેવકોએ સોસાયટીની મુલાકાતે આવ્યા નથી. જે બૂથ ઉપરથી ભાજપને એંસીથી નેવું ટકા મત મળ્યા છે એ બૂથના મતદારો પાણીમાં હતા. કોઈ નેતાઓની મુલાકાત પણ કરી નથી, જેને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીના રહીશોએ એકત્રિત થઈને મેઇન ગેટ પર નેતાઓના પ્રવેશ અંગે પ્રતિબંધનું બોર્ડ મારી દીધું. કોઈપણ રાજકીય પાર્ટી કે કોઈ નેતાએ કે કાર્યકરે સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં તેવું બોર્ડ મારી દીધું. આ સાથે રહીશોએ ચીમકી ઉચ્ચારી હતી કે કોઈ નેતા સોસાયટીમાં આવશે તો જોવા જેવી થશે.
સોસાયટીમાંથી રીનાબેન
સાઈદીપનગર સોસાયટીમાં આ new V I P road Saideepnagar society Vaikunth બંગલોની બાજુમાં છે.
બેન, આ કયો વિસ્તાર છે ને આજે બેનર કેમ મારો છો?
અમારી સોસાયટીમાં ઢીચણ સરખા પાણી આવ્યા, પણ કોઈ કોર્પોરેટર, કોઈ ધારાસભ્ય કે કોઈ મેયર અહીંયા જોવા પણ આવ્યા નથી. એટલે અમારી સોસાયટીમાં કેટલું નુકસાન થયું, દૂધ, પાણી કશું જ મળતું નહોતું, પણ કોઈ બે દિવસ સુધી કોઈ અમારી સોસાયટીમાં જોવા પણ આવ્યું નથી. એટલે અમે એ લોકો એ લોકો પર વિરોધ કરીએ છીએ.
અચ્છા, મત લેવા તો આવી જાય છે.
મત લેવા માટે એ લોકો પગે લાગીને આવે છે. આજે અમારી સોસાયટીમાં આટલું નુકસાન થયું છે તો અમારે એમને પગે લાગવું પડે છે અત્યારે. એટલે એ લોકો શું સમજે છે એમના મનમાં?
હવે કોર્પોરેશનની ચૂંટણી આવશે તો આપશો?
હવે કોર્પોરેશનની ચૂંટણી આવશે ને તો અમે કોઈ પણ મત આપીએ નહીં. અમારી સાઈદીપ નગરમાંથી એક પણ મત નહીં જાય. એ લોકો અમારી સાઈદીપમાં એન્ટર પણ નહીં થઈ શકે.
શું નામ તમારું?
આ વિસ્તાર ન્યૂ વીઆઈપી રોડ સાઈદીપ નગરના રહીશોનો ઉગ્ર વિરોધ થયો છે. અમારી સોસાયટીમાં જે બહાર કાચ બાંધી દીધી છે ત્યાં પાણી ભરાઈને અમારી સોસાયટીની અંદર પાણી આવ્યું છે અને એટલું નુકસાન કર્યું છે. નથી પીવાના પાણી મળતા. આજે અઢી અઢી વર્ષથી પાણીની પણ સમસ્યાઓ થઈ છે. રોજ રોજ બધાના ઘરોમાં ટેન્કરો આવે છે. બીજા નંબરમાં કે જે નવ લાખ રૂપિયા આ સોસાયટીના રોડ માટેના પાસ થયા હતા મનીષા વકીલના, એમાંથી પણ એ નવે નવ લાખ રૂપિયા ચવાઈ ગયા, એમના ગજવા ભર્યા અને અમારી રહીશોનું કોઈનું જોયું નથી.
બીજા નંબરની અંદર આટલું બધું પાણી આવી જવા છતાં કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ કોર્પોરેટર અમારી સોસાયટીમાં એન્ટ્રી પાડી જ નથી. અને હવે જો અને હવે જો આવશે તો અમે સોસાયટીમાંથી બહાર કાઢી મૂકીશું. મત લેવા હોય તો વોટ લેવા માટે અમને પગે લાગે છે. આજે અમારે જનતાને તમને પગે લાગવું પડે. આ તમને શોભતું નથી. તમારા ગજવા ભરવાના બંધ કરો અને માનવીની સામું જુઓ.
એમાં વડોદરાનું તંત્ર અને નેતાઓ ફેલ ગયા. આ બે હજાર ઓગણીસમાં પૂર આવ્યું, બે હજાર પાંચમાં આવ્યું, બે હજાર ચૌદમાં આવ્યું. આ વખતે સોસાયટીમાં એક ફૂટ સુધી પાણી આવી ગયા હતા અને એ જે કાંસ બની રહ્યું છે એનું સૌથી પહેલા મેં રજૂઆતો કરી છે તંત્રને, પણ તંત્ર સાંભળતું નહીં, ધારાસભ્ય નથી સાંભળતા.
આમાં લાઈવ તો જો પાંચસો લોકો જોવે.
મેયરને હું ફોન કરું છું વારંવાર, મેસેજ કર્યા, મેં મેસેજ બતાવ્યા છે. મને દુઃખ થાય છે કે મોદીનું વિકસિત ગુજરાતમાં આ કેવા નેતાઓની નિમણૂક કરો છો.
મને નહીં લાગતો રેકોર્ડિંગ ચાલુ.
અને અમને દુઃખ થાય છે કે આ માણસો કામ, પબ્લિકનું કામ જ નથી જોતા. મહેરબાની કરી મારી વિનંતી છે, આટલા રૂપિયા સરકાર આલે છે તો યોગ્ય દિશામાં વાપરે. આ આ કાંસ તમારી સામે બની રહ્યો છો, કાંસને દૂર કરાવો. આ અઘોરા ઓડનગરનો કાંસ, રૂકી કાંસ, એના કારણે વડોદરા શહેરને આજે પાણીમાં નાખી દીધું છે. અને જનતા જનાર્દન છે, જનતા વોટ આલે છે ત્યારે સરકાર બને છે.
ભાઈ જો કાનમાં આવ્યો.
અને અમે મોદી સાહેબના વિકાસને જોઈને વોટ આલ્યા છે લોકોએ. આજે ના છૂટકે આ બોર્ડ લગાવવું પડ્યું છે કે કોઈ પણ નેતાઓએ હાજર રહેવું નહીં. આજે જનતા ખૂબ પરેશાન છે.
બેનરો અમારે ના છૂટકે મારવા પડ્યા છે. અમારી સોસાયટીમાં અત્યારે જે ચોવીસ આઠથી ઓગણત્રીસ આઠ સુધીમાં જે પાણી આવ્યું એ પાણીના લીધે અમારી સોસાયટીની અંદર બેથી ત્રણ ફૂટ જેટલું ઘરે ઘરની અંદર પાણી આવી ગયું. પાણી આવી ગયા પછી અમે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યોશ્રીને, મેયરશ્રીને વારંવાર રજૂઆત કરી કે અમારી સોસાયટીમાં પાણી આવી ગયું છે, અમારી જીવન જરૂરિયાતની વસ્તુ અમે બહાર લઈ જઈ બહારથી લાવી શકતા નથી. દૂધ, અનાજ, પાણી કશું પણ અમે લાવી શકતા, નાના નાના બાળકો છે, મોટા મોટા વયોવૃદ્ધ ઈસમો છે, એમના માટે દવા દારૂ પણ અમે લાવી શકતા નથી. જેથી અમારે તેમ છતાં કોઈ સ્થાનિક નેતાઓ કે કોઈ અમારી સાંભળ્યું નહીં કે અમારી ત્યાં ઇવન સુદ્ધા સોસાયટીના દરવાજા સુધી પણ કોઈ આવ્યું નથી. એટલે અમારે ના છૂટકે અમારે આ સોસાયટીના નાકે બેનર મારવું પડ્યું છે. અને બેનર માર્યાથી હજુ પણ અમે તમને જણાવીએ છીએ કે તમે આ બેનર માર્યાથી નહીં, પણ તમે હવે જ્યારે બી ઇલેક્શન આવે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે તમે અમે અમારી પાસે તમે વોટ માંગવા આવી જજો.